મોરબી જિલ્લાના વઘાસીયા ટોલનાકા ખાતે ખાલી ટ્રકને ઓવરલોડેડ ટ્રક જણાવી દંડના નામે લૂંટ કરાતી હોવાનો વિડીયો વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લાના વઘાસીયા ટોલનાકા ખાતેથી પસાર થતા ખાલી ટ્રકને ટોલ કર્મચારી દ્વારા ઓવરલોડેડ ટ્રકમાં ખપાવી દંડના નામે લૂંટ ચલાવવામાં આવતી હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ આપણે વાંકાનેર ટોલ નાકું વઘાસિયા વાળું, આ ખાલી ગાડી ને આ ભાઈ ઓવરલોડનું કીએ. આ હું એ ભાઈ બોલો તો હે મોટા ભાઈ, ઓવરલોડ હે ને? હા ભાઈ, જો ઓવરલોડનું કીએ હે, ખાલી ગાડી આખી આખી વાંકાનેરની.
ગાડી ગાડું બતાવી દે ને ચડીને માથે આ ચડી જાય માથે.
આવડિયા ગાડી વાંકાનેર વઘાસિયા ટોલ નાકે ઓવરલોડમાં દેખાડે. હા ભાઈ કીએ. હા, વઘાસિયા ટોલ નાકું. કાંટા ઉપર ચડાવી હવે મોટા ભાઈ.
કાયમી પથ્થર બધે.
હા, કાયમીનું થયું આ લોકોને.
ખાલી ગાડી.